બગદાણા નજીક આવેલા ગળથર ગામ પાસે થયેલા લૂંટના બનાવના બંને આરોપીને ઝડપી પાડતી પોલીસ. તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ બગદાણા પોલીસ સ્ટેશન વિસ્તારના ગળથર ગામ પાસે બનેલા લૂંટના બનાવના આરોપીને પકડવા BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન BHAVNAGAR જૂના બંદર કેબલ સ્ટેન્ડ પુલ તરફ જતા રોડ ઉપર પાટા પાસે આવેલ રામદેવપીર મંદિર સામે કાળા કલરની નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો કારમાં બંને આરોપી લાલાભાઈ હકાભાઈ મેર અને પ્રકાશભાઈ ઉર્ફે પક્કો મોહનભાઈ જુનાણીને ઝડપી લીધા હતા અને પોલીસે તેમની પાસેથી મોબાઈલ ફોન, રોકડ રકમ તેમજ કાળા કલરની નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો કાર મળી કુલ તેર લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંનેએ પૂછપરછ દરમિયાન કબૂલાત કરી હતી કે તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ રાજાવદર ગામેથી જુગાર રમીને જતા ભરતભાઈ જાનીને ગળથર ગામ પાસે લૂંટી લીધેલ હોવાની કબૂલાત કરી હતી.